સપનામાં શારીરિક સંબંધ બાંધવો શુભ છે કે અશુભ, તે શું સંકેત સૂચવે છે? જો તમે રાત્રિના સમયે સૂતી વખતે તમારા સપનામાં કોઈની સાથે શારીરિક સંબંધ બાંધતા જુઓ છો તો તેના વિશે શું કહે છે આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર? મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટમાં અવશ્ય લખો જય Shri krishna. માણસના ઘણા પ્રકારના સપના હોય છે, જેમાં કેટલાક સપના ડરામણા હોય છે, કેટલાક સ્વપ્નો સુખી જીવન સાથે સંબંધિત હોય છે, કેટલાક સપના કોઈને પણ કહેવા લાયક નથી હોતા. આવું જ એક સપનું જો કોઈને શારીરિક સંબંધ બનાવવાનું આવે છે, એટલે કે વ્યક્તિ રાત્રે શારીરિક સંબંધ બનાવતા જુએ છે, તો એનો અર્થ શું થાય છે? તમારા મનમાં આ પ્રશ્ન આવી રહ્યો હશે. આ પ્રકારે મનમાં પ્રશ્ન આવવો જરૂરી છે, પરંતુ તેનો જવાબ સાંભળવું પણ અત્યંત જરૂરી છે. બધા પ્રશ્નના ઉત્તર તમને મળશે, બન્યા રહો વિડીયોના અંત સુધી. મિત્રો, જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોની સૂચના સૌથી પહેલા તમને પ્રાપ્ત થઈ શકે. સારી સૂચના એ છે કે આ કોઈ અસંભવ કામ નથી, પરંતુ સપનામાં દેખાતા સંકેતોના માધ્યમથી તેના વિચારોને સારી રીતે ઓળખી શકાય છે. સપનામાં શારીરિક સંબંધ બાંધતા જોવું શુભ તથા અશુભ બંને હોઈ શકે છે, કારણ કે આ એ વાત પર નિર્ભર કરે છે તમે તમારા સપનામાં શારીરિક સંબંધ બનાવતા કોને અને કોની સાથે જોયા છે, કે પછી તમે સ્વયંને જોયા છે તો કોની સાથે જોયા. આ વાત ઉપર સંકેતિક રૂપ પ્રદાન થાય છે. મનુષ્ય દ્વારા જોવામાં આવેલા બધા જ સપનાનો અર્થ આપણા ધર્મશાસ્ત્રમાં આપવામાં આવ્યા છે. તેથી જ કોઈ વ્યક્તિ આ પ્રકારનું સપનું જુએ છે અને તે જાણતો નથી કે તેનો અર્થ શું છે, તેનું શું મહત્વ છે, આ સપનાથી જીવનમાં કેવો સમય આવનારો છે અથવા આવનારા સમયમાં કઈ મુશ્કેલીઓ જોવા મળવાની સંભાવના છે. પ્રાચીન અભ્યાસોએ તારણ કાઢ્યું છે કે સ્વપ્ન વ્યક્તિની છુપાયેલી લાગણીઓ અને વિચારોને પ્રતિબિંબિત કરે છે. સપનામાં સંભોગ જોવાનો અલગ અલગ અર્થ હોય છે, જે સ્વપ્ન જોનાર વ્યક્તિના વ્યક્તિગત અને પરિસ્થિતિ ઉપર નિર્ભર કરે છે. સંપૂર્ણ પૃથ્વી પર મનુષ્ય જ એક એવું પ્રાણી છે જે પોતાની ખુશી માટે અન્ય લોકો સાથે શારીરિક સંબંધ બાંધે છે. જ્યારે પૃથ્વી પર રહેલા લાખો કરોડો જીવજંતુ પ્રાણી કેવલ પ્રજનન સંતાન પ્રાપ્તિ માટે શારીરિક સંબંધ ધરાવે છે, તેથી જ મનુષ્ય પોતાના સુખ માટે બીજા સાથે સારી સંબંધ બાંધે છે, જેને તેઓ પસંદ કરે છે અથવા તેની તરફ આકર્ષે છે. જાતીય સંબંધ એક સંવેદનશીલ વિષય છે. રોજિંદા જીવનમાં તેને અવગણવું અશક્ય છે, પરંતુ ઘણીવાર આ વિષય આપણા સપનામાં પણ આવે છે. સપનામાં કોઈ વ્યક્તિ સાથે શારીરિક સંબંધ બાંધતા જોવાનો અર્થ શું થાય છે?
જેમાં તે તેના પ્રેમી કે પ્રેમિકા સાથે શારીરિક સંબંધ ધરાવે છે, કોઈ અજાણી વ્યક્તિ સાથે, કોઈ સંબંધી સાથે, પતિ કે પત્ની સાથે સંબંધ બાંધે છે, પરંતુ તે બધાના અલગ અલગ અર્થ હોય છે, જે તમે કોની સાથે શારીરિક સંબંધ બાંધતા જોયા છે તેના આધારે હોય છે. જો તમે કોઈ બીજાને જોયું હોય કે તમારી જાતને, આના આધારે અલગ અલગ સંકેતો મળે છે. જો તમે તમારી જાતને તમારી ગર્લફ્રેન્ડ સાથે શારીરિક સંબંધ બાંધતા જોયા હોય તો આ તમારા માટે એક શુભ સંકેત છે, કારણ કે તમે જલ્દી જ લગ્ન કરવા જઈ રહ્યા છો અને તમારી ગર્લફ્રેન્ડ સાથે તમારું જીવન સારું જશે. પરંતુ જો કોઈ છોકરી આવું સપનું જુએ છે તો તે તેના માટે અશુભ સંકેત હોઈ શકે છે, કારણ કે લગ્ન પહેલા આવું સપનું જોવું તારું માનવામાં આવતો નથી. પતિ સાથે શારીરિક સંબંધ બાંધવો. જો કોઈ સ્ત્રીનો તેના પતિ સાથે શારીરિક સંબંધ બનાવતા સપનું જોવે છે તો આ તેમના માટે સારો સંકેત છે, પરંતુ તેનો અર્થ એ પણ થઈ શકે છે કે તે તેના પતિથી સંતુષ્ટ નથી, તેથી જ પોતાના પતિ સાથે સંતુષ્ટ થવાનું આ સ્વપ્ન જોતી હોય છે. સામાન્ય રીતે એવું થાય છે કે સ્ત્રીએ તેના પતિ સાથે સમય પસાર કરવો જોઈએ, તેની સાથે વાત કરવી જોઈએ અને તેનો સંતોષ વ્યક્ત કરવાની ઈચ્છા કહેવી જોઈએ. ધર્મશાસ્ત્ર કહે છે કે આવી મહિલાઓને પતિનો સાથ મળવો જરૂરી છે, અન્યથા નકારાત્મકતા ઘરમાં પ્રવેશી શકે છે. એકલી મહિલાઓ માટે સપનામાં સંભોગ પ્રતિ વ્યાખ્યા. એકલી મહિલાઓ માટે એક સ્વપ્નમાં જાતીય સંભોગનું સ્વપ્ન અર્થઘટન. સ્વપ્નમાં જાતીય સંભોગ જોવું એ તેમના પોતાના ઘણા સકારાત્મક અર્થો અને પ્રતીકો ધરાવે છે. નીચેનામાં આપણે બ્રહ્મચર્યના આ દ્રષ્ટિકોણના સૌથી મહત્વપૂર્ણ અર્થઘટનનું અન્વેષણ કરીશું. અવિવાહિત સ્ત્રી માટે જાતીય સંભોગના સ્વપ્નનું અર્થઘટન એ સૂચવી શકે છે કે તેના લગ્ન નજીક છે અને આવનારા દિવસો તેના માટે ઘણું સુખ અને આનંદ લાવશે. નંબર 2, નવા મિત્રો બનાવવું. કોઈ પ્રખ્યાત વ્યક્તિ સાથે જાતીય સંભોગ કરવાનું સ્વપ્ન જોવું અવિવાહિત સ્ત્રીને નવા મિત્રો બનાવવાની અને નવા લોકોને મળવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને આ સ્વપ્ન અવિવાહિત સ્ત્રીઓ માટે જાતીય સંભોગનું સ્વપ્ન જોવાનું સૂચવે છે. તેણીનું ઉચ્ચ જીવન અને વૈભવી જીવન જે તમે આદર અને વૈભવ સાથે જીવશો તે સ્વપ્નમાં પરિણીત સ્ત્રીને જીવન જીવવાની અને વ્યક્તિગત નિર્ણય લેવાની સ્વતંત્રતા દર્શાવે છે. તેના જીવન અને સ્વની સ્વતંત્રતા મેનેજમેન્ટનો આનંદ માણવાની ઈચ્છા દર્શાવે છે. એકલ સ્ત્રી માટે સંભોગનું સ્વપ્ન જોવું એ તેના લક્ષણો અને જીવનની આકાંક્ષાઓને હાંસલ કરવાનો સફળતા, સ્થિરતા અને માનસિક સંતોષ પ્રાપ્ત કરવાનો સંકેત આપે છે. નંબર 3, એક વિશાળ સામાજિક વાતાવરણ. એક સ્ત્રી માટે સંભોગનું સ્વપ્ન જોવું એ મોટા સામાજિક વાતાવરણની હાજરી સૂચવે છે અને વિવિધ સામાજિક વર્તુળો તેની હાજરી સૂચવે છે અને આ સ્વપ્ન તેણીની મહાન સામાજિક ક્રિયા પ્રતિક્રિયા અને અન્ય લોકો સાથે વાતચીત સૂચવે છે. સામાન્ય રીતે એકલ સ્ત્રીઓ માટે સ્વપ્નમાં જાતીય સંભોગ જોવાનો સકારાત્મક અર્થ છે અને તેના ઘણા નોંધપાત્ર અર્થ છે અને તે સૂચવે છે કે તમે ભગવાનની ઈચ્છાથી સમૃદ્ધ અને સુખી જીવન જીવશો. એક ગર્ભવતી મહિલા માટે એક સપનામાં સંભોગનો અર્થઘટન તેની વર્તમાન સગર્ભાવસ્થા પ્રત્યે ભારે ચિંતા અને અસંતોષ દર્શાવે છે. નંબર 4, એક પરિણીત સ્ત્રીનું એક યુવાન છોકરા સાથે સંભોગ કરવાનું સ્વપ્ન જોવું એ ગર્ભાવસ્થા અથવા નવા માતૃત્વનો ભય વ્યક્ત કરે છે. ધર્મશાસ્ત્ર કહે છે કે જો કોઈ વ્યક્તિ તેના સપનામાં પ્રાણીઓને શારીરિક સંભોગ કરતા જુએ છે તો તે તેના માટે ખૂબ જ શુભ સંકેત છે કે તે પરિવારમાં સુખ અને સમૃદ્ધિ જોશે, ધનની કીર્તિ થશે અને વેપારમાં વૃદ્ધિ થશે. નંબર 5, જો તમે કોઈ અજાણી સ્ત્રી સાથે સંબંધ રાખવાનું સ્વપ્ન જોયું હોય તો તે તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. ધાર્મિક શાસ્ત્રો કહે છે કહો કે પત્ની એ ઘરની લક્ષ્મીનું સ્વરૂપ છે. તેથી જો તમે આ અવસ્થામાં તમારા ઘરની લક્ષ્મી સિવાય અન્ય કોઈને તમારી સાથે સ્વપ્નમાં સંભોગ કરતા જોયું છે તો તે તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. તમારે જીવનમાં આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, ધનની કમી આવી શકે છે, વ્યાપારમાં પણ નુકસાન થઈ શકે છે. સપનામાં પતિ સાથે શારીરિક સંબંધ બાંધવાનો અર્થ શુભ હોય છે, પરંતુ તેઓને કોઈ પરેશાની પણ ઉત્પન્ન થઈ શકે છે. અજનબી સાથે શારીરિક સંબંધ દેખવાનો અર્થ છોકરા છોકરીઓ માટે શુભ હોય છે, પરંતુ સ્ત્રી અને પુરુષ સાથે અશુભ હોય છે. સપનામાં પ્રેમી અને પ્રેમિકા સાથે સંબંધ બાંધવો શુભ સંકેત દર્શાવે છે, જ્યારે વિવાહિત માટે અશુભ સંકેત છે. તેમના વૈવાહિક જીવનને અસર કરી શકે છે. મિત્રો, તમે આવા જ બધો વિડિયો જોવા માંગતા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકોન પ્રેસ કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય ચોક્કસ આપજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.